300 જણાનું લઈ જતું એક ગેરકાયદેસર રીતેનું આખું એક પ્લેન ફ્રાન્સના એરપોર્ટ વીટી એરપોર્ટ ઉપર રોકી દેવામાં આવ્યું અને એમાં 96 જેટલા ગુજરાતીઓ છે.
એનઆરજી વિભાગ સતત એમઈએના સંપર્કમાં છે અને આ બાબતે જે કંઈ યોગ્ય કાર્યવાહી કરવાની હોય એ ચાલી રહી છે.
ફ્રાન્સમાં ફસાયા ગુજરાતીઓ, 90થી વધુ ગુજરાતીઓનું હવે શું થશે? દુબઈથી નિકારગુઆ જતું હતું ચાર્ટર્ડ પ્લેન, અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીનો આરોપ. દુબઈથી નિકારગુઆ જઈ રહેલ ચાર્ટર્ડ પ્લેનને ફ્રાન્સના વેટ્રી એરપોર્ટ પર રોકી રાખવામાં આવે છે. લોકો ચિંતા જતાવી રહ્યા છે કે હવે લોકોનું શું થશે? ફ્રાન્સમાં ગુજરાતીઓ ફસાયા, વિમાનમાં કુલ 303 પેસેન્જર, 94 જેટલા ગુજરાતી હોવાની વાત. વિમાનમાં લોકોને દુબઈથી નિકારગુઆ અને ત્યાંથી અમેરિકામાં ઘુસાડવાની હતી યોજના. ગુજરાતી ફસાયા તે વાત ગુજરાત સુધી પહોંચે છે અને ત્યાંથી વાત સરકાર સુધી પહોંચે છે. વિપક્ષ સવાલ કરી રહ્યું છે, સરકારે શું જવાબ આપ્યો સાંભળો.
વિશ્વની અંદર જે પ્રકારની ગુજરાતીઓ ભારતીયો સાથેના વ્યવહારો આપણી સામે સામે આવી રહ્યા છે, ખાસ કરીને ગુજરાતની અંદર ગાંધીનગર પાસેના કલોલના ડિંગુચા પરિવારનો દર્દનાક કિસ્સો આપણા સૌના માટે ચિંતાનો વિષય હતો. ત્યારે હળબળાટની અંદર આખો પરિવાર ભોગ બન્યો, ઉજ્જવળ સપનાની આશા સાથે ગયેલો, લાખો રૂપિયા ખર્ચીને ગયેલો પરિવાર બે બાળકો સાથે જીવ ગુમાવવાની વાત આવી ત્યારે સરકારે 2 દિવસ પૂરતી મગરના આંસુ સાર્યા. અને આપણે જોયું છે તે સમયે બી તત્કાલીન નાયબ મુખ્યમંત્રીશ્રીએ પણ વાત કરી હતી કે તકના અભાવના કારણે, એટલે કે અહીંયા ગુજરાતમાં તક જે મળવી જોઈએ નથી મળતી, એટલે ઉજળા સપના જોઈને લોકો વિદેશ તરફ જઈ રહ્યા છે, એ ગેરકાયદેસર હોય કે કાયદેસર હોય. પણ જે રીતે લેભાગુ એજન્ટોનો લાફડો, સરકારના મળતિયાઓના આશીર્વાદ અને જે રીતે એક પછી એક આપણની સામે આવે, અને એમાં પણ સૌથી વધુ ચિંતાજનક સમાચાર આવ્યા કે આપણા 300 જણાનું લઈ જતું એક ગેરકાયદેસર રીતેનું આખું એક પ્લેન ફ્રાન્સના એરપોર્ટ વીટી એરપોર્ટ ઉપર રોકી દેવામાં આવ્યું અને એમાં 96 જેટલા ગુજરાતીઓ છે. મોટાભાગના ઉત્તર ગુજરાતના એવો પ્રાથમિક અહેવાલ આવે છે. પણ સવાલ એ છે કે સરકાર શું કરવા માંગે? નકલી માર્કશીટ પકડાય સરકાર કે ચમરબંધીને છોડશું નહીં, નકલી અધિકારીઓ પકડાય સરકાર કે કોઈને છોડીશું નહીં. પણ ગુજરાતમાં લાંબા સમયથી આવા લેભાગુ એજન્ટો જે આપણે જોયું હતું તાજે ડિંગુચા વખતે પણ પરિવારના 70 લાખ, 80 લાખ, 1.5 કરોડ પેટે પાટા બાંધીને પોતાની તમામ મિલકતો ગીરવે મૂકીને પણ આ રીતે પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે મા બાપો મોકલતા હોય છે. પણ સરકાર એક દુર્ઘટના બને એના પૂરતું એક દિવસ પૂરતી વાતો કરે, પણ કોઈ નીતિગત નિર્ણય નથી કરતી. તેના કારણે આ પણ 96 પરિવારો અત્યારે સતત ચિંતામાં જીવી રહ્યા છે. તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ તરીકે અમે ડિંગુચા પરિવારની દુઃખદ ઘટના બની હતી ત્યારે પણ મેં આ વાત કરી હતી અને આજે ફરીથી કહું છું કે ગુજરાતમાં ભાજપાની સરકાર વાતો મોટી મોટી કરે છે, પણ તક આપવામાં સદંતર ઊણી છે. લોકોને આ રીતે ટૂંકા રસ્તે જવાની ફરજ પડી રહી છે. સ્થાનિક કક્ષાએ મળવાપાત્ર રોજગાર અને જે તક હોય એ તક મળતી નથી અને એનો લાભ લેભાગુ એજન્ટો લઈ રહ્યા છે. સરકાર જ્યારે આગ લાગે ત્યારે દેખાવ પૂરતી સીઆઈડીની એની બધી વાત કરે છે, પણ ગુજરાતમાં લાંબા સમયથી નકલી માર્કશીટ, નકલી પદવી, નકલી સર્ટિફિકેટો બનાવવા એવા મોટા પાયે એજન્ટો ધમધોકાર રીતે ધંધો કરી રહ્યા છે અને આ સરકારની નજર નીચે ચાલી રહ્યું એવું દેખાય છે. એટલા માટે કે જ્યારે જ્યારે પકડાય ત્યારે તે દિવસ પૂરતા જ સમાચાર લેવાય અને પછી સરકાર એ દિશામાં કોઈ નક્કર પગલાં લેતી નથી અને એનો ભોગ આવા અનેક ડિંગુચા પરિવાર જેમ બન્યા એવા અનેક પરિવારો પોતે મુશ્કેલીમાં મુકાય છે, ગુજરાતી પરિવારો મુશ્કેલી મુકાય છે. ત્યારે આપના માધ્યમથી હું સરકારની આગળ માંગ કરી છે કોંગ્રેસ પક્ષ તરીકે કે સરકાર લેભાગુ એજન્ટો ઉપર બરાબર કાનૂનનો ગારીયો કસે, લેભાગુ એજન્ટો, ગેરકાયદેસર ડિગ્રીઓ, નકલી ડિગ્રીઓ બનાવનાર લોકો ઉપર સરકાર નક્કર પગલાં ભરે અને સ્થાનિક કક્ષાએ રોજગારની તકો ઊભી કરે, તો જ મને એમ લાગે છે કે આ રીતે ટૂંકા રસ્તે જનારા ગુજરાતી પરિવારોને જે ભોગ બનવું પડે છે એમાંથી આપણે થોડાક મહદઅંશે એમાંથી આપણે આપણા પરિવારોને બચાવી શકશું.
યોજના આવી રહી છે.
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેને મને માયા લગાડી રે. દેશભરના કરોડો નાગરિકોનું આસ્થાનું કેન્દ્ર દ્વારકા. એ દ્વારકાના વિકાસને લઈને ડબલ એન્જિન સરકાર દ્વારા વારંવાર અનેક પ્રયાસો કરવામાં આવે અને એ પ્રયાસો થકી લાખો લોકોને નવી સુવિધાઓ દ્વારકાની અંદર આપવામાં આવી છે. આવનારા દિવસોમાં બી દ્વારકામાં અનેક નવા પ્રકલ્પોને કામ હાથમાં લીધું છે અને એ પ્રકલ્પો થકી દેશ અને દુનિયાના લોકો દ્વારકાધીશ એમને સમજવા માટે, દ્વારકા દર્શન કરવા માટે અને ટુરિઝમ સેક્ટરમાં બી દ્વારકાની અંદર હજી વધુ વિકાસ થાય તે માટે કાર્ય કરવામાં આવે છે.
સાહેબ, જે રીતે ગાંધીનગરમાં દારૂ છૂટની વાત છે, વિપક્ષ સતત સરકારને ઘેરવાના પ્રયાસો કરે છે, શું કહેશો?
એની જે આખી જે જીઆર છે, એટલે કે જે નિયમો છે, એ નિયમો ઝડપથી વિભાગ દ્વારા આપવામાં આવશે. અને વાત વિપક્ષની થઈ, વિપક્ષ કોંગ્રેસની તો હવે શું વાત કરું?
સર, ફ્રાન્સમાં જે ભારતીયો અટવાયા છે તે પૈકીના ગુજરાતીઓ પણ છે, કેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા?
એનઆરજી વિભાગ સતત એમઈએના સંપર્કમાં છે અને આ બાબતે જે કંઈ યોગ્ય કાર્યવાહી કરવાની હોય એ ચાલી રહી છે. આ બાબતે સંપૂર્ણ માહિતી એમઈએ દ્વારા વારંવાર આપવામાં આવે છે.
હાલ તો કહેવામાં આવી રહ્યું છે કે વાત ચાલે છે, કંઈ નહીં થાય. તે તમામ ગુજરાતીઓ વતન ક્યારે પહોંચશે તેના પર નજર રહેશે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડ અને અમદાવાદથી બ્રિજેશ દોશીનો અહેવાલ, Gujarat Tak.